હું તો દસમાં અગિયારમાં પાંચ અગિયારમાં દસ બાકી.
લેસન થઈ ગયું? મારે થઈ ગયું. કો કો ગો મારે કો કો ગો ગો ખો ખો.
કો ખો ગો.
જય માતાજી મિત્રો, અમે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. જો હું પાવડર લગાવું.
પાવડર લગાવો છે? હા હા, રુદ્ર પાવડર લગાડે છે. થોડો લગાય છે, બહુ ધોળો થઈ જાય પાછો.
થોડાક જ લગાવું.
વિશ્વા એને લગાવ્યો? વાહ, જો, અરે વાહ, ધોળો થઈ ગયો રુદ્ર. અહીંયા બધે લગાવી દે. કેવા લાગે? ધોળો થઈ ગયો. વિશ્વાએ લગાવ્યો? હે હા, વિશ્વાન જો તૈયાર થઈને આવી ગયા નિશાળે જવા.
અનિરુદ્ધના મમ્મી વાળા લગાવો.
તાર લગાવો.
નહીં, અનિરુદ્ધને લગાડો.
અનિરુદ્ધ લગાડતો.
આને લગાડો, ઈ કાળો છે, ઈ કાળો છે.
મને લગાડો. તું કાળો છે, તાર લગાડવો છે, મારે નહીં.
આયો.
હું તો ધોળો છું. હું સુરતમાં હું સુરત રોકાણ એટલે હું ધોળો થઈ ગયો.
મને લગાડો, આને લગાડો છે.
હા, રોજ
તો હું દરરોજ હું સુરત જઈ આવેલો છું.
ઓલી ભણવા નહીં લાવતી હો.
ના લગાડતો નહીં.
ઓલી
ના કાપા
ઓલી ભણવા નહીં લાવતી એમ.
કાપી નાખીએ. મમ્મી, ના કાપ દે.
નિશાળા ના પાડે,
ના ના, હા, ના કાપવાનું કીધું છે.
નખ કાપવાના. બુધવાર નખ કાપીને જવાનું એમ ને?
હું કાપ દે.
મોઢામાં નાખતો નહીં પાવડર.
પાવડર ખા. એ પાવડર ખાતો દે.
તો મમ્મી હૃદય નખ કાપી દઈશ. આજ બુધવાર છે એટલે બુધવારે ના નખ તપાસે કેવડા મોટા કરે.
તારે
મારા મોટા હોય જ નહીં.
તને કાપ.
તો આ બધા ભણવા આવશે.
આજે અનિરુદ્ધનો ગોટો ચડ્યો.
આ છોકરી કોણ?
મારી બેન છે.
મામા
જો આ કૃષ્ણ આવશે, વિશ્વા, સિદ્ધાર્થ, અનિરુદ્ધ.
બધા નખ કાપીને આવ્યા કે
હા હો, મારે જ નખર કાપેલા છે.
તમે કોઈને નખ છે?
નહીં નહીં. આમાં નક્ષી.
બધા કાપી કાપીને આવ્યા છે?
મારા
ઉદય તો લાટ બની જાય. તારા છે?
નહીં હો, ખોટું છોડાયેલો હોય.
રુદ્ર.
એક બે એક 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 બે એક
એમ આવે, એક એક તો દૂધ આવે.
એ એક દૂધ દૂધ આવે.
એક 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 દુ એક તો ચાર એક એક તેરી
એક તેરી
આમ
ત્રણ એક તો ચાર એક પાંચ પાંચ એક છ ચાર એક સાત એક સાત એક છ સાત એક આઠ એક એક નવ નવ એક બે દસ.
એક છે.
હાલો, રુદ્રને આવડી જાવ એક
નથી મને મને હું બેનો કર્યો નથી આવ્યો.
એક ઘડિયો આવડી ગયો ને, હવે બીજો ઘડિયાને પાકો કરવાનો.
અડધો ફોટો મિલો.
હાલો, જો આ આપણે નવરા થઈ ગયા છે ને આવડા ભણવા જાય છે.
પછી નાખ દે ને.
હા,
મને આખે આખો આવડી ગયો.
ભણવા જાય છે બધા.
આ કોકને મોટો
મને આખો આખો ઘડિયો આવડી ગયો એકનો ઘડિયો.
અને વરસાદ જેવો માહોલ છે,
મને તને અડધો અડધોમાં ભૂલ
વાદળ છાયું છે, તડકો નથી આજ તો.
શું લે?
એક દુ બે એક ત્રણ એક ચાર એક પાંચ
ટાઈમ છે તો આપણે સિલાઈનું છે થોડુંક, તો એ કરીએ ને પછી રસોઈ કરવાનું ટાણું થઈ જાય તો રસોઈ બનાવશું.